વિધિ એકમાત્ર સિદ્ધપુરમાં થાય છે. અનેક ઇતિહાસ અને ધાર્મિક રીતે મહત્વપૂર્ણ આ શહેરમાં એવા અનેક પંડિતો છે જે તમારી 7 પેઢીની આખી વંશાવલી અને ગોત્ર ગણતરીના સેકન્ડમાં જણાવી દે. ત્યારે જોઈએ કે આખરે કોણ છે જે તમારા વંશાવલીનો આખો ઇતિહાસ જણાવશે. તમને ખબર છે તમારી 7 પેઢીનું નામ? તમને તમારા પૂર્વજો વિશે છે જાણકારી? તમારા મૂળ ગોત્રની તમારી પાસે છે માહિતી? તમારા પરિવારની સંપૂર્ણ વંશાવલી તમે જાણો છો? જો તમે કંઈ ન જાણતા હો તો પહોંચી જાઓ સિદ્ધપુર. ઉત્તર ગુજરાતનું એક પવિત્ર શહેર એટલે સિદ્ધપુર. એ સિદ્ધપુર જે પોતાની અંદર અનેક ઇતિહાસ અને પવિત્રતા દબાવીને બેઠું છે. એવું શહેર જેનો ઉલ્લેખ ધાર્મિક ગ્રંથોથી લઈ અનેક પૌરાણિક પુસ્તકમાં જોવા મળે છે. માતૃતર્પણ માટે દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જાણીતા શહેરમાં એવા અનેક પંડિતો કે જેને આપણે ગૌર મહારાજ કહીએ તેઓ છે. આ પંડિતો તમારી આખી વંશાવલી અને ગોત્ર તથા તમારા પૂર્વજોની સંપૂર્ણ વિગતો સેકન્ડોમાં કહી દે છે.
ત્યાં તીર્થ પુરોહિત મંડળ આવનાર યાત્રિકોની પરંપરા મુજબ જે યાત્રિકો આવે છે એને પોતાની વંશાવલી માગે છે કે ભાઈ, અમારા બ્રાહ્મણના ગોર કોણ છે, પટેલ સમાજના કોણ, ક્ષત્રિય સમાજના કોણ, વૈશ્ય સમાજના ગોર કોણ છે, એ તમામ જ્ઞાતિના ગોરો છીએ. અમારું એસોસિએશન છે. એ પરંપરા મુજબ અમે હાલ અહીંયા તીર્થની અંદર, સિદ્ધપુરની અંદર માતૃ તર્પણ સમાજ તમામ જ્ઞાતિના તીર્થ પુરોહિત દ્વારા અમે કરાવીએ છીએ. પણ આ જે પદ્ધતિ છે એ હાલના વર્તમાન સમયમાં લુપ્ત થતી જાય છે.
સિદ્ધપુરમાં સમગ્ર વિશ્વમાંથી હિન્દુ ધર્મને માનનારા લોકો માતૃ તર્પણ વિધિ માટે આવતા હોય છે. અહીં આવતા એવા ઘણા લોકો હોય છે જેમને પોતાના વંશ કે કુળના ગોળ વિશે નથી માહિતી હોતી, જેથી કયા ગોર પાસે વિધિ કરાવવી તેની મૂંઝવણ હોય છે. પરંતુ સિદ્ધપુરના બિંદુ સરોવર ખાતે 40થી વધુ બ્રાહ્મણ પરિવારનું તીર્થ ગોર મંડળ છે, જે ગાયકવાડ સ્ટેટ સમયનું છે. આ ગોર મંડળ પોતાના ચોપડામાંથી સેકન્ડમાં અહીં આવતા શ્રદ્ધાળુઓની મૂંઝવણ દૂર કરી દે છે. આ બ્રાહ્મણો પાસે હસ્તલેખિત હજારો વર્ષના ચોપડા છે.
અહીંયા જે બી યજમાન આવે છે પોતાના પૂર્વજોના નામ દેખે છે, ગોત્ર બોલે છે, ગામ બોલે છે, એમાંથી કોમ્પ્યુટર કરતાં પણ ઝડપથી એમના પિતૃઓના નામ મળી જાય છે, પૂર્વજોના નામ મળે છે. ગોત્ર નામાવલી અહીંયા દરેક બ્રાહ્મણો પાસે મોજૂદ છે. નામ જોઈને ચોપડામાં પોતાના પૂર્વજો કુટુંબવાળાના નામ જોઈને એ પંડિત પાસે કર્મ કરાવે છે અને પોતે સંતોષ અનુભવે છે. 10,000 વર્ષથી બી અહીંયા જૂનો નામ છે.
ગૌર મંડળ પાસે જે ચોપડા છે તેમાં ભારત જ નહીં પરંતુ ભારતના પાડોશી દેશના પણ મોટા નેતા અને રાજા રજવાડાઓની વંશાવલી છે. નેપાળ, ભૂતાન, પાકિસ્તાન સહિતના દેશોના અસંખ્ય રાજવીઓના નામ અને તેમના ગોત્રની વિગતો છે. એટલું જ નહીં, સમગ્ર ભારતના વિવિધ રાજ્યોની અટકો, ગોત્ર, અનેક ધર્માચાર્યો, પીઠાધીશ્વર, શંકરાચાર્યો, વલ્લભાચાર્યો, ગાંધીજી, સરદાર પટેલ, જલારામ બાપા, નરસિંહ મહેતા જેવા મહાપુરુષોની પણ સંપૂર્ણ વિગતો આ ચોપડામાં જોવા મળે છે. આ મહાપુરુષોના વડવાઓએ સિદ્ધપુરમાં કરેલી માતૃશ્રાદ્ધની વિધિનો ઉલ્લેખ ગૌર મંડળના ચોપડાઓમાં જોવા મળે છે.
આ લગભગ 400 વર્ષ જૂનો ઇતિહાસ છે. અહીંયા જે તે સમયે ગાંધી મહાત્મા, નેપાળ સ્ટેટ દરબાર, જાડેજા દરબાર સ્ટેટ, વલ્લભાચાર્યના જે દ્વારકાધીશની હવેલી છે, ધર્માચાર્ય, એ પણ અહીંયા માતૃ તર્પણ કરી ગયા છે, જેનો રેકોર્ડ એમની સિગ્નેચર અમારી જોડે હયાત છે. હાલે નેપાળ સ્ટેટ લાલ મોરનો સિક્કો છે અમારી જોડે, એ પણ અહીંયા અમારી વર્તમાન ઘર પાસે છે. પહેલાં બોડી અક્ષર હતા, પેનથી લખાતા હતા, કલમથી લખાતા હતા. હિન્દીમાં છે, મરાઠીમાં છે, પછી ઉર્દુમાં છે, કર્ણાટકમાં છે ને ગુજરાતીમાં છે.
હસ્તલેખિત ગૌર મંડળના ચોપડાઓ આજે ખૂબ જ જૂના, નાજુક થઈ ગયા છે. ચોપડામાં લખેલી વિગતો ખૂબ જ મહત્વની અને મહામૂલ્ય છે, તો તેને કમ્પ્યુટરાઇઝ કરવા માટે કામ ચાલી રહ્યું છે. પરંતુ બ્રાહ્મણોને ડર છે કે વાયરસ આવવાથી ક્યાંક વિગતો ઉડી જાય તો?
કોમ્પ્યુટરાઇઝ આ નામાવલી થઈ શકે?
અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ એમાં વાયરસના હિસાબે એ નામાવલી ગોતવામાં તકલીફ પડે છે. તમે ખાલી જિલ્લાના રાજ્ય બોલો, અમે એક જ સેકન્ડમાં અમે ગોતી આપીએ છીએ એનો રેકર્ડ.
આજની યુવા પેઢીને ચોપડા વિશે ખૂબ ખ્યાલ નહીં હોય, પરંતુ પહેલાના જમાનામાં આ રીતે જ નોંધ રાખવામાં આવતી. આ ચોપડાથી જ આપણી સંસ્કૃતિ અને પરંપરા જળવાયેલી છે. જો કે સમયની સાથે તેમાં થોડા પરિવર્તનની પણ જરૂર છે. Premal Trivedi, Zee Media, Patan.